નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બટેકા ભૂંગળા બનાવવાના છે. બટેકા ભૂંગળા બનાવવા માટે આપણે આવી રીતના બટેકા નાના માપસરના લઈ લીધેલા છે. બટેકા આપણે આમાં નાના જ લેવાના છે, મોટા બટેકા નથી લેવાના. તો એને આપણે આવી રીતના ધોઈ લઈશું પાણી નાખીને. તો આવી રીતે નાના નાના બટેકા ધોઈ લેવાના છે અને તેને કુકરમાં બાફી લઈશું. તો બટેકા બાફવા માટે આપણે થોડુંક પાણી નાખી દઈશું અને કુકરને ગેસ ઉપર મૂકી દઈશું. બટેકા નાના છે એટલે ચાર જ સીટી કરવાની છે. ગેસને ચાલુ કરી દઈશું. ચાર સીટી થાય તેટલા સમય માટે કુકરને ઢાંકી દઈશું. તો આપણા બટેકા બફાય એટલી વારમાં આપણે વઘાર માટેની સામગ્રી જોઈ લઈશું. તો વઘાર માટેની સામગ્રીમાં આ લસણીયો મસાલો છે, આ હળદર છે, આ હિંગ છે, આ મીઠું છે સ્વાદ પ્રમાણે, આ ધાણા જીરું પાવડર છે, આ પીસેલું લસણ છે, આ લીલા ધાણા છે અને આ ટમેટાની ગ્રેવી છે. તો આ વસ્તુમાંથી આપણે મસાલાની ચટણી બનાવી લઈશું. જેમાં એક વાટકામાં થોડુંક પાણી લઈ લેવાનું છે અને એમાં લસણીયો મસાલો નાખી દેવાનો છે. લસણીયા મસાલો પાણીમાં પલાળી લેવાનો છે. અને આમાં ભેગી થોડીક હળદર પણ નાખી દેવાની છે. થોડુંક ધાણા જીરું પાવડર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો આ ચારેય વસ્તુને પાણીમાં મિક્સ કરી ચટણી તૈયાર કરી લેવાની છે. મસાલાની બધી જ ગોળીઓ પાણીમાં ઓગળી જાય એવી રીતે હલાવી લેવાનું છે. તો આપણા બટેકા પણ બફાઈ ગયા છે. તો આવી રીતના આપણે ઉપરથી છાલ કાઢી નાખી છે અને હવે તેને વઘારી લઈશું. તો બટેકા વઘારવા માટે આપણે આવું બાઉલ લઈ લીધું છે. એમાં થોડુંક તેલ લઈ લઈશું.
તો વઘાર માટે આપણે અહીંયા એટલું તેલ લઈ લીધું છે અને આપણું તેલ ગરમ પણ થઈ ગયું છે. તો સૌ પ્રથમ આપણે થોડી હિંગ નાખીશું અને લસણ પીસેલું છે તે થોડુંક નાખી દઈશું. પછી જે આપણે આ ચટણી તૈયાર કરી હતી તે નાખી દેવાની છે. થોડી વાર હલાવી લઈશું. પછી આ ટમેટાની ગ્રેવી છે તે નાખી દેવાની છે. થોડીક વાર હલાવી લઈશું. હવે એમાં આપણે આ બટેકા નાખી દઈશું. બટેકાને નાના નાના છે એટલે આપણે આખા જ રાખ્યા છે. તો બટેકા બરોબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આવી રીતે હલાવતું રહેવાનું છે. અને ઉપરથી થોડુંક કાશ્મીરી મરચું નાખશું. કાશ્મીરી લાલ મરચું છે આ. થોડીક વાર હલાવી લઈશું. આ રીતે હવળે હવળે હલાવતું રહેવાનું છે. અને આપણે ભૂંગળા પણ પહેલેથી જ આવી રીતે તળીને રાખી લીધેલા છે. તો તૈયાર છે ભૂંગળામાં ખાવા માટેના લસણિયા બટેકા, જેમાં ઉપરથી આપણે થોડાક લીલા ધાણા નાખી દઈશું. તો તમને આ મારો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને આવા અવારનવા વીડિયો જોવા માટે અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.